હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ જિલ્લા પરિષદ પ્રાથમિક શાળા લોણીકંદ, તાલુકો હવેલી, જિલ્લો પુણે, જે મહારાષ્ટ્રની અંદર આવેલી છે. પીએમ શ્રી સ્કૂલ છે, જે આપ જોઈ શકો છો એનો નજારો. આ સ્કૂલમાંથી પીએમ શ્રી મોદી સાહેબની સ્કૂલ છે. સ્કૂલનો નજારો આપ જોઈ શકો છો. સંખ્યા ફૂલ છે આ સ્કૂલની અંદર, એટલા માટે પાળી પદ્ધતિ ચાલે છે. છ થી આઠના બાળકો છે એ સવારના સેશનમાં આવે છે અને નાના બાળકો છે એ બપોરના સેશનમાં આવે છે, જે આપ જોઈ શકો છો. પીએમ શ્રી જિલ્લા પરિષદ પ્રાથમિક કેન્દ્ર શાળા લોણીકંદ. इसका नज़ारा आप देख सकते हैं। પીએમ શ્રી જિલ્લા પરિષદ પ્રાથમિક કેન્દ્ર શાળા લોણીકંદ. આ શાળામાંથી રાજ્ય લેવલે, જિલ્લા લેવલે, તાલુકા લેવલે અને દેશ લેવલે પણ મેડાલિસ્ટ છોકરાઓ છે.